Aazad Academy માં આપનું સ્વાગત છે. ધોરણ 8, જ્ઞાન સાધના સ્કોલરશીપ સ્પેશિયલ, વિષય આપણો ગણિત. તો જોઈએ આપણે એમસીક્યુ પ્રકરણ 1ની અંદર આપેલા છે. ભાગાકારે કોની વ્યસ્ત પ્રક્રિયા? એટલે આપણે ભાગાકાર કરીએ તો કઈ બીજી પ્રક્રિયા છે ચારમાંથી કે એની વ્યસ્ત પ્રક્રિયા છે?
ગુણાકાર.
તો ભાગાકારની વ્યસ્ત પ્રક્રિયા શું છે? ગુણાકાર. ભાગાકારની વ્યસ્ત પ્રક્રિયા ગુણાકાર આપેલી છે. એના પછી દાખલા નંબર 2, કવિતાને 30 જોડ કપડાની ડાઈ કરવાની છે, તેમાંથી તેને 20 કપડાને ડાઈ કરી લીધી હતી, તો તેને કેટલામાં ભાગના કપડાઓને ડાઈ કરી? આ 20 કપડાની જગ્યાએ 20 જોડ લખવાનો, 20 જોડ કપડાનો. તો પહેલા આપણે જોઈએ તો કવિતા કુલ કપડા કેટલા છે કે 30 જોડ કપડા છે. કવિતા પાસે કેટલા જોડ કપડા છે? 30 જોડ કપડા છે. એમાંથી ડાઈ કેટલાને કરેલ છે? 20. જે ડાઈ કરેલ હોય એને ઉપર લખો અને કુલ આવેલ એ નીચે લખો. 30. આ શૂન્ય શૂન્ય જતું રહે એટલે શું થઈ જાય? 2 છેદમાં 3. હવે આપણે પૂછ્યું શું છે કે કેટલામાં ભાગના કપડાને ડાઈ કરેલ છે, તો ડાઈ કરેલ ભાગ આપણે મળી ગયો. અને શું છે કે ડાઈ કરેલ કપડાનો ભાગ આપણને મળે છે 2/3. 2/3 આપણને વિકલ્પ નંબર ડી ની અંદર આપેલો છે, વિકલ્પ નંબર ડી ની અંદર. એના પછી નીચેનામાંથી કઈ જોડ સમાન અપૂર્ણાંક ધરાવતી નથી? અહીં કેવું પૂછ્યું કે સમાન અપૂર્ણાંક ધરાવતી નથી એવી જોડ પૂછી.
Option B.
Option B આપણે ચેક કરીએ તો આપણે જોઈએ કે 2 છેદમાં 7 ના આવે 28 છેદમાં 8 છેદમાં 28.
Sir, option.
તો જો 2 દુ 4 અને 7 ચોક 28, તો આ તો સમાન છે. આપણે જોઈએ 45 છેદમાં 60 અને 15 છેદમાં 25. અહીં આપણે જોઈએ તો 25 15 તારીખ 45 થાય, અહીં 3 વડે ગુણાકાર થાય અને 25 નો આપણે ગુણાકાર કરીએ 60 સુધી તો 3માં આવતો નથી. એટલે આપણો વિકલ્પ નંબર બી એ કેવો છે અપૂર્ણાંક? એ સમ અપૂર્ણાંક નથી, એટલે કે સમાન અપૂર્ણાંક દર્શાવેલ નથી. અહીં વિકલ્પ નંબર આપણો બી રાઈટ જવાબ રહેશે. એના પછી કીધું કે પલકને ટોપીના 5/7 ભાગ જેટલી મોસંબી આપવામાં આવી તો હવે ટોપલીમાં બીજા કેટલા અપૂર્ણાંક જેટલી મોસંબી બાકી હશે? બાકી મોસંબી પૂછેલી છે આપણને 2/7.
2 સપનું.
તો ચેક કરીએ આપણે, પલકને ટોપલીના 5/7 ભાગ આપેલા છે, પલકને આપેલ પહેલા તો જોઈએ તો આપણે લઈએ કે પલકને આપેલ ભાગ, પલકને મળેલ ભાગ, તો પલકને મળેલ ભાગ કેટલો છે? 5/7. તો કુલ ભાગ કેટલા છે આપણા? તો કે કુલ ભાગ આપણા છે 7, કુલ 7 ભાગ છે. એમાંથી પલકને મળેલ ભાગ કેટલા છે? તો કે પલકને મળેલ ભાગ છે આપણને અહીં 5 આલેલા છે. તો બાકી કેટલા વધ્યા 7માંથી? તો કે 7 માઇનસ 5 બરાબર 2 ભાગ. તો બાકી મોસંબી પૂછેલી છે, તો બાકી મોસંબી લખો કે બાકી ભાગ, બાકી ભાગ આપણે બાકી ભાગ લખશે તો કેટલા ભાગ બાકી છે? તો કે 2. અને અપૂર્ણાંકમાં લખવાય તો કુલ નીચે લખાય તો કુલ કેટલા ભાગ છે? તો કે 7. તો 2/7 ભાગ આપણે જવાબ આવશે. 2/7 ભાગ આપણો જવાબ આવશે. 2/7 આપણે કયા ઓપ્શનમાં છે? તો ઓપ્શન નંબર એ ની અંદર 2/7 આપણને આપેલા છે. એના પછી કીધું કે વાયરના 7/8 મીટર લાંબા ટુકડાના 2 ભાગ કરવામાં આવે છે. એક ટુકડો 1/4 મીટર લાંબો છે, તો બીજા ટુકડાની લંબાઈ પૂછી છે આપણને, બીજા ટુકડાની લંબાઈ પૂછેલી છે. તો અહીં આપણે જોઈએ પહેલા તો એક આ વાયર છે અને આ વાયરની લંબાઈ આપણને આલેલી છે 7/8 મીટર. આની લંબાઈ આલેલી છે 7/8 મીટર. હવે એમાંથી આપણને એવું કીધેલું કે એક ટુકડો આ આપણે આપેલો છે એક ટુકડો 1/4 ભાગ કાપી નાખ્યો, એટલે કે આટલો ભાગ જે છે, આ 1/4 ભાગ જે છે એને શું કરી દીધો આપણે? કાપી નાખ્યો. બાકીનો ભાગ પૂછ્યો હોય તો આપણે લખી શકીએ કે બાકીનો ટુકડો બરાબર કુલ ભાગ આવેલા 7/8 બાદ કરવા પડે 1/4, તો 1/4 બરાબર શું થાય? 7 ચોક 28 અને માઇનસ અને 8 એકા 8, 8 ચોક 32 થાય. તો 28માંથી 8 જાય એટલે કેટલા થાય? 20. 20 છેદમાં 32. હવે આનો અતિસંક્ષિપ્ત રૂપ આપી દો તો શું થશે આનો અતિસંક્ષિપ્ત રૂપ? તો કે આપણે આગળ 5 છેદમાં 5 ચોક 20 ને 8 પંચા 40, એટલે 8 કરા તો આપણે આ 8 જવાબ આવે. તો શું આવે? 5/8 ભાગ બાકી છે. 5/8 ભાગ કયા વિકલ્પમાં છે આપણો? વિકલ્પ નંબર આપણો ડી રાઈટ આન્સર છે. એના પછી જોઈએ કે 100 15 ખાલી જગ્યા 10 25 આપેલી ખાલી જગ્યા યોગ્ય વિકલ્પ પસંદ કરી અને આપણે પૂરવાનો છે. આમાં એવો કયો વિકલ્પ છે કે જે આપણે અહીંયા મૂકીએ તો આપણો વિકલ્પ સાચો બને છે?
Option number C.
Option number C, એટલે કે બરાબર. બરાબર જોઈએ આપણે તો કાંઈ લઈએ કે 100 છેદમાં 15 ખાલી જગ્યા 10 છેદમાં 25. આને અતિસંક્ષિપ્ત રૂપ આલો તો આપણને ખબર પડે. તો આપણે એક આલે 10 છેદમાં 25 અને બીજી રકમ આલે 100 છેદમાં 15. આ બંને આપણે અતિસંક્ષિપ્ત રૂપ લઈએ તો 5 દુ 10, અહીં લખી શકાય 5 દુ 10 અને અહીં લખી શકાય પાયો પાયો 25. 5 5 ઉડી જાય, જવાબ આવે 2 છેદમાં 5. નાયકન લઈએ તો 3 દુ થાય તમારા 100 અને 5 તારી 15 થાય. આ 3 3 ઉડી જાય તો જવાબ આવે 2 છેદમાં 5. બંનેનો જવાબ કેવો આવે? સમાન આવે, તો બરાબરનું નિશાન તમારું અહીંયા આવશે. શું આવશે? બરાબરનું નિશાન આવશે. એના પછી કીધું છે કે એક કાર 1 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને 60 કિમી અંતર કાપે છે, તો તે કાર 2.3 લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને કેટલું અંતર કાપશે? આપણે 1 લીટરનો આલે છે, 1 લીટરના કેટલા આલે છે? 16 રૂપિયા આપ્યા. 1 લીટરના તમને 16 રૂપિયા આપ્યા છે. તો શું કરશું આપણે? તો 1 લીટર બરાબર 16 રૂપિયા, તો 2.3 બરાબર કેટલા? તો આપણે 2.3 આપણે ફેરવી નાખીએ, અહીં બરાબર કરી ને આપણે પ્રશ્નાર્થ ચિહ્ન કરી દેવા. તો શું કરશું આપણે? 2.3 તો 4 દુ 8, આ બંનેનો ગુણાકાર થાય અને સરવાળો થાય. 4 દુ 8, 8 ને 3 11, તો 11 ચતુર્થાંશ. આટલું આપણા કન પેટ્રોલ છે, આટલું આપણા પાસે પેટ્રોલ છે ને 1 લીટર પેટ્રોલના 100 રૂપિયા. તો આપણે એની ગણતરી કરવી હોય તો શું કરી શકાય કે 100 રૂપિયા તો 16 ગુણ્યા 11 ચતુર્થાંશ, તો ચોકું ચોકું થાય તમારા 16 ને 11 ચોક તમારા થાય 44 કિમી અંતર કાપી શકશે. કેટલું કાપી શકશે? 44 કિમી. આ કિલોમીટર આપણને આપેલું છે, તો 44 કિલોમીટર અંતર તમારું કાપી શકશે. રાઈટ વિકલ્પ નંબર એ રહેશે તમારો. એના પછી આલે 3.1 ચતુર્થાંશનો વ્યસ્ત શું મળે? અહીં આપણને વ્યસ્ત પૂછ્યો. બોલો, કોણ કહેશે આમાંથી?
13 ચતુર્થાંશ.
જોઈએ આપણે. તો આપણે કીધેલું છે 3.1 ચતુર્થાંશનો વ્યસ્ત. પહેલા તો 3 ચતુર્થાંશ જે છે એને આપણે શું કરશું? મિશ્ર સંખ્યામાંથી આપણે પૂર્ણાંકમાં ફેરવી દઈશું. તો આને આપણે પહેલા પૂર્ણાંકમાં ફેરવવા તો શું કરશું? આનો ગુણાકાર અને આનો સરવાળો. તો 4 તરી 12 ને 1 13, તો અહીંયા આવશે 13 ચતુર્થાંશ. હવે આનો આપણે વ્યસ્ત કરવાનો છે. તો આનો વ્યસ્ત એટલે શું થાય? ઉપરની સંખ્યા નીચે, નીચેની સંખ્યા ઉપર, તો થઈ જાય 4 તેરાંશ. ને 4 તેરાંશ ઓપ્શન ક્યાં આલેલો છે? વિકલ્પ નંબર તમારા બી માં આપેલો છે. ક્યાં આપેલો છે? વિકલ્પ નંબર બી ની અંદર આપેલો. એના પછી જોઈએ કે આપેલ અપૂર્ણાંકના સમઅપૂર્ણાંક શોધવા માટે આપેલા અપૂર્ણાંકના અંશ અને છેદનો ખાલી જગ્યા સમાન સંખ્યા દ્વારા કરવામાં આવે છે. તો આપણે શું કરવામાં આવશે? તો આપણે જો કોઈ અપૂર્ણાંક આવે, ઉદાહરણ તરીકે હું અહીં લઉં છું એક અપૂર્ણાંક, ઉદાહરણ તરીકે હું એક અપૂર્ણાંક લઉં છું. ધારો કે કીધું કે 15 છેદમાં 25 આપણે આગળ દીધો, તો આનો મારે શું કરવું પડશે કે જે કરવાથી આ જે ક્રિયાઓ આલેલ એ ક્રિયાઓ કરવાથી એના છેદ સરખા કરી દો. કાં તો હું બે સંખ્યા લઈ હશે, એક બીજી આલેલ છે 15 છેદમાં 15ની જગ્યાએ આપણે કોઈ બીજી સંખ્યા લાવો કે 10 છેદમાં 5, તો આના છેદ કરવા છે મારે શું કરવું પડશે? તો ગુણાકાર કરવો પડશે. અથવા તો જો આનો મારો ગુણાકાર કરીશ તો 25 આવશે, અથવા તો 25નો ભાગાકાર કરીશ તો 5 આવશે. તો હું છેદ કરવા માટે શું કરીશ? ગુણાકાર કરીશ અથવા તો હું ભાગાકાર કરીશ. એટલે વિકલ્પ નંબર મારો ડી થઈ જાય. એ અને બી બંને ઓપ્શન આવશે. શું આવશે? એ અને બી બંને ઓપ્શન આવશે. જો એના પાસે કીધું કે 0 છેદમાં 5 એ સંખ્યા રેખા પર કયા બિંદુએ દર્શાવેલ છે? કોણ કહેશે?
Option A.
Option A. જોઈએ આપણે કે 0 છેદમાં 5 એ સંખ્યા રેખા પર કયા બિંદુએ દર્શાવેલ છે. આપણે એક સંખ્યા રેખા છે, આ સંખ્યા રેખા પર આપણે દર્શાવ્યું તો અહીં 0 લઈએ, અહીં 1 લઈએ, -1 લઈએ, અહીં -2 લઈએ, આ બાજુ +1 લઈએ, +2 લઈએ. હવે આપણે શું કરશું કે 0 છેદમાં 5, 0 છેદમાં 5 નો પહેલા તો આપણે ભાગાકાર થાય તો ભાગાકાર કરી દઉં. કોઈ સંખ્યાને 0 ને કોઈ પણ સંખ્યા વડે ભાગાકાર કરવામાં આવે તો એનો જવાબ શું આવશે? 0 જ આવશે. તો આનો આપણે 0 છેદમાં 5 છે એનો ભાગાકાર કરીએ તો શું થઈ જાય? 0 જવાબ થઈ જાય. અને 0 ને સંખ્યા રેખા પર 0 ઉપર દર્શાવાય. ક્યાં દર્શાવાય? 0 ઉપર દર્શાવાય. અને બીજી રીતે લખવું હોય તો 0 છેદમાં 5 પણ લખી શકાય. 0 છેદમાં 5 નો મતલબ શું થાય? 0 છેદમાં 5 નો મતલબ 0 જ થશે. તો આપણો ઓપ્શન 0 આવવો પડે, તો એ વિકલ્પ રાઈટ છે.
એના પછી આપણે જોઈએ નીચે પ્રશ્ન બીજો આપેલો 11મા નંબરનો પ્રશ્ન કે 5/5 ને સંખ્યા રેખા પર કયા બિંદુ વડે દર્શાવાય? 5/5 નો મતલબ શું થાય? 5/5, 5/5 એટલે શું થઈ જાય? 1. અને 1 એ આપણો જવાબ આવે. તો 1 આપણો શું થઈ જાય? વિકલ્પ નંબર બી તમારો રાઈટ. એના પછી જોઈએ કે કોઈ પણ અપૂર્ણાંકના કેટલા સમઅપૂર્ણાંક મેળવી શકાય? કોઈ પણ અપૂર્ણાંક છે એના સમઅપૂર્ણાંક કેટલા મેળવી શકાય? ઉદાહરણ તરીકે હું અહીં લઉં કે હું તમને એમ કહું કે 1 છેદમાં 2 આના સમઅપૂર્ણાંક એવો હોય તો શું થાય? આને 1 2 વડે ગુણી દો, 2 એકા 2, 2 દુ 4. પછી ફરી વાર હવે આને 3 વડે ગુણો તો 1 તરી 3 ને 3 દુ 100. આગળ તમારે જવું હોય એટલા સુધી જઈ શકાય, એટલે કે અનંત સુધી જઈ શકાય. શું થઈ શકાય? અનંત એટલે કે અસંખ્ય મેળવી શકાય. કેટલા મેળવી શકાય? અસંખ્ય અપૂર્ણાંક તમારા મેળવી શકાય. એના પછી આપણે આગળ જોઈએ તો કીધેલું કે 10 ભાગ્યા 27 અને ભાગાકાર કરીને 5.5 નવમાંશ આપેલો. પહેલા તો આપણે શું કીધું છે? 10 છેદમાં 27 ભાગ્યા 5.5 નવમાંશ આપેલો. તો આપણે આની ગણતરી શું કરશું? પહેલા ગણતરી કરશું 10 છેદમાં 27 એમને મૂકી દઈએ, ભાગાકારનો ભાગાકાર 9 પંચા 45, 45 5 કેટલા થાય? 50. 50 છેદમાં તમારા 9 થઈ જાય. અને આપણે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કરવો હોય તો આપણે શું કરવા સમય સંખ્યાનો તો વેસ્ટ કરશું. તો કે 10 છેદમાં 27 ગુણ્યા 9 ઉપર જાય અને 50 નીચે આવે તો શું થાય? 9 તરી 27 થાય એટલે 3 થાય, આ 0 0 ઉડી જાય એટલે ઉપર વધે 1 ને નીચે વધે 3 ગુણ્યા 5, 5 તરી 15. તો 1 છેદમાં 15 તમારો રાઈટ જવાબ થશે. કઈ જગ્યાએ આપેલા 1 છેદમાં 15? વિકલ્પ નંબર બી તમારો રાઈટ આન્સર થશે. એના પછી આપણે કીધેલું છે પ્રશ્ન નંબર 14. તો પ્રશ્ન નંબર 14 તમને આપેલો છે, એમાં આપણને અલગ અલગ આકૃતિ આપેલી છે અને અલગ અલગ આકૃતિ આપી અને એના વિશે આપણને કંઈ પૂછ્યું. તો કીધું કે 3/4 અને 100/8 સમછેદી અપૂર્ણાંકની જોડ માટે કઈ આકૃતિ સાચી? આ કીધું કે 3/4 એટલે મતલબ કે 4 ભાગમાંથી 3 ભાગ પૂરેલા હોવા પડે. તો કે આ કુલ 4 ભાગ છે ને એમાં એક આ 3 ભાગ પૂરેલા છે. તો પહેલો રાઈટ છે આપણો જવાબ, પણ એનો આકૃતિ બીજી જોઈ લે. બીજી શું કીધું છે કે 100/8, 100/8 મતલબ કે આનો અતિસંખ્ય રૂપ લીધો તો શું થાય? તો 3 દુ થઈ જાય તમારા 100 અને 2 દુ થઈ જાય તમારા 4. તો આ આપણે શું કરી દો? તો 2 2 ઉડાડી દો તો તમારો જવાબ શું હોય? 3/4. આનો મિનિંગ એવું કહે કે 4 ખાણામાંથી તમારા 3 ખાણા ભરેલા હોવા પડે. તો કે આ ભરેલા છે, 4માંથી શું કરેલા છે? 3 ખાણા ભરેલા. તો પહેલો વિકલ્પ નંબર તમારો એ રાઈટ આન્સર થાય. હવે જો વિકલ્પ નંબર એ જવાબ મળી જાય તો આગળ ગણતરી કરવા ક્યારે જવાનું નહીં.
એના પછી કીધું 15મો નંબરનો કીધેલો કે -4 ભાગ્યા 2 તૃતીયાંશની કિંમત શોધો. તો આપણે શું કરવાનું? પેલા -4 ભાગ્યા 2 તૃતીયાંશ. હવે આનો ભાગાકાર કરવો હોય શું કરવું પડે? એને વ્યસ્ત કરવો પડે. -4 ગુણ્યા 3 તૃતીયાંશ. આ બંનેને ઉપર નીચે ઉડાડી કરે, 2 દુ 4 થઈ શકે, આ 2 ઉડી જાય તો વધે 2, અને આ શું થાય? 3 દુ 100, પણ કેવો હોય તો -100 જવાબ આવે. આવો વિકલ્પ હોવો પડે. તો -100 આપણે ઓપ્શન નંબર બી માં આપેલો હોય. ઓપ્શન નંબર બી તમારો રાઈટ જવાબ થશે. એના પછી નંબર તમારો 16મા નંબરમાં પ્રશ્ન કીધેલો હોય કે -7 છેદમાં 12 ભાગ્યા -2 છેદમાં 13ની કિંમત શોધો. બધા ભાગાકાર આપણે આપેલા છે અને સમય સંખ્યાના ભાગાકાર આપણને પૂછવાની ઘણી બધી શક્યતા, કારણ કે ભાગાકારને પેલો વ્યસ્ત કરીને પછી ગુણાકાર કરવાનો, એટલે આ શક્યતા વધારે છે. તો બીજા નંબરનો જવાબ કોણ આપશે 16મા નંબરના પ્રશ્નનો? 16મા નંબરના પ્રશ્નનો જેને જવાબ આવડતો હોય એ આપી શકે. બોલો, 16મા નંબરના પ્રશ્નનો જવાબ જેને આવડતો હોય એ જવાબ આપે. ના આવડતો હોય તો હું અહીં ગણતરી કરું. હું જો આપણા અહીંયા તો સરકારી ઓપ્શન આપેલો છે વિકલ્પ બી, વિકલ્પ એ અને બી બંને, તમને ખબર પડે વિકલ્પ એ અને બી બંને આવતો હશે, પણ ચેક કરીએ આપણે. તો શું કરશું? અહીં -7 છેદમાં 12 ભાગ્યા આલે છે, તો અહીંયા આપણે શું કરી દઈશું? વ્યસ્ત કરશું એટલે ગુણાકાર કરી દઈશું. પહેલા રકમ લખી દઈએ કે -2 છેદમાં 13. આનો ભાગાકાર કરવો હોય તો મારે શું કરવું પડે? વ્યસ્ત કરવો પડે. વ્યસ્ત કરવો હોય તો હું શું કરીશ કે -7 છેદમાં 12 ગુણ્યા 13 છેદમાં -2. તો હવે શું કરશું આપણે? ઉપર ગુણાકાર તો 13 9 13 સિત્તેર કેટલા થાય? તો કે 13 સિત્તેર 91 થાય, માઇનસ અને 12 દુ કેટલા થાય? 12 દુ 24 થાય, તો 24 આ પણ માઇનસ અને બંને માઇનસ માઇનસ ઉડી જાય એટલે શું થાય? 91 છેદમાં 24 થાય. 91 છેદમાં 24 કયો વિકલ્પ છે? તો વિકલ્પ નંબર બી તમારો 91 છેદમાં 24 આપેલો છે. પણ આ વિકલ્પ બે એ અને બી બંને કીધું તો એ આપણે મિશ્ર સંખ્યામાં ફેરવી દેવાનું. તો શું કરવાનું? 24 તરી કેટલા થાય? 24 તરી કેટલા થાય? 24 તરી 72 અને 72 ની અંદર તમે 19 ઉમેરો તો કેટલા થાય છે? 91 થાય. તો વિકલ્પ નંબર એ પણ રાઈટ છે. એટલે શું થઈ જાય? વિકલ્પ નંબર તમારો ડી સાચો. એ અને બી બંને આવશે ઓપ્શન. શું આવશે? એ અને બી બંને ઓપ્શન તમારા રાઈટ ગણાશે. એના પછી આપણે આગળ જોઈએ, 17મા નંબરનો પ્રશ્ન આપેલો છે આપણને. ના આપણને એવું કીધેલું છે કે કઈ સંખ્યા એ ઋણ કે ધન સંખ્યા નથી. આમાંથી એવી કઈ સંખ્યા છે કે ધને નથી અને ઋણ નથી? આપણે અપૂર્ણાંક આપણને આવડતા હોય તો આપણને ખબર પડે કે શૂન્યને ધન પૂર્ણાંકે નથી કહેતા કે ઋણ પૂર્ણાંકે કહેતા નથી. એટલે શૂન્ય કેવી થઈ જાય? એ ધને નથી કે ઋણ પણ છે નહીં. એના પછી આપણે કીધેલું છે 18મો પ્રશ્ન, -3 છેદમાં 5 પ્લસ -2 છેદમાં 5 નો સરવાળો શું મળે? આ સરવાળો પૂછ્યો 18મા નંબરનો પ્રશ્ન. કોણ કહેશે બોલો?
Option બી અને સી બંને.
જો આપણે કે છેદ સરખા પહેલા તો આપેલા, છેદ સરખા આપેલા હોય તો અંશનો માત્ર શું કરવાનો છે? સરવાળો થતો હોય તો સરવાળો, બાદબાકી થતી હોય તો બાદબાકી. આપણે 18મા નંબરનો પ્રશ્ન અહીં જોઈએ તો શું કરશે કે -3 છેદમાં 5 પ્લસ -2 છેદમાં 5. છેદ સરખા છે એટલે છેદ આપણે એક વખત મૂકી દેવાના અને અંશનો સરવાળો થાય તો સરવાળો, બાદબાકી તો થાય તો બાદબાકી. આ -3 પ્લસ -2 બરાબર શું કરી કરો કે આ -3 ના 3 મૂકો, પ્લસ માઇનસ -2 અને નીચે 5, માઇનસ માઇનસ શું થઈ જાય? માઇનસ માઇનસ પ્લસ, તો 3 ને 2 કેટલા થાય? તો 5. 5 ભાગ્યા 5, 5 ભાગ્યા 5 એટલે એક જવાબ આવે, પણ કેવો જવાબ આવે? -1 જવાબ આવે. -1 વિકલ્પ નંબર તમારો બીમાં આલેલો. ક્યાં આપેલો? વિકલ્પ નંબર બીમાં આપેલો. એના પછી પૂછ્યું છે પ્રશ્ન નંબર 19, સમય સંખ્યાના સરવાળા બાદબાકી અને વિભાગ 2 માં પરિણામ આપેલું. આવો જવાબ તમને પૂછાય અને આવો જવાબ લાવતા આવડે તો તમે પ્લસ પોઈન્ટમાં જાઓ. આનો જવાબ કોણ આપશે? પહેલા તો જુઓ કે આ બંનેના સરવાળાનું નિશાન છે. 19 તરી 57 થાય. કેટલા થાય? 19 તરી 57 એટલે સીધા ક્રોસ કરો, 8 તરી કેટલા થાય? 24. આ 8 તરી 24 અને આને ગુણાકાર કરો તો 19, પણ આપણે છેદ સરખા કરો તો 57 થાય, તો આને 3 વડે ગુણવાના થાય તો 8 તરી કેટલા થાય? 24. 24 2 કેટલા થાય? 26. 26 વાળો ઓપ્શન કયો છે? તો કે એ પહેલામાં એ આવે. કયો આવે?
એ.
પહેલામાં એ આવશે. હવે પહેલામાં એ હોય તો ક્યાં છે? એકમાં છે, બેમાં છે. આ બે ઓપ્શન આવશે નહીં તમારા. એક ઓપ્શન નીકળી ગયો. એના પછી આપણે જોઈએ ઓપ્શન નંબર બી, 11 અને 9 ના છેદ સરખા ના થાય. 11 અને 9, 11 અવિભાજ્ય સંખ્યા તો એનો ગુણાકાર કરો તો એનો જવાબ મળી જાય. તો 9 તરી કેટલા થાય? તો કે 9 તરી થાય 27 અને 11 પંચા કેટલા થાય? 55. અહીં માઇનસ નિશાન છે, એક જગ્યાએ પ્લસ નિશાન છે.
લાઇટ
ગઈ.
શું કરશો?